ક્રિપ્ટોકરન્સી રોકાણના નામે કરોડોની છેતરપિંડી, માસ્ટરમાઇન્ડ ટ્રેનમાંથી ઝડપી, ત્રણ સાથીદાર પણ પકડાયા. આરોપી વર્ષ બે હજાર સત્તરમાં એક ક્રિપ્ટો કોઈન લોન્ચ કરી કરોડો રૂપિયાનું રોકાણ મેળવી છેતરપિંડી કરતો હતો. ત્યારબાદ બે હજાર વીસ એકવીસ દરમિયાન તેણે બીજી નકલી ક્રિપ્ટોકરન્સી રજૂ કરી ફરીથી રોકાણકારોને ઠગ્યા હતા. આ ગુનામાં તેના વિરુદ્ધ મુંબઈ, ગ્વાલિયર અને આગ્રા સહિતના શહેરોમાં ગુનાઓ નોંધાયા હતા. મુંબઈથી દિલ્હી જતી રાજધાની ટ્રેનમાં સવાર આરોપી અંગે સુરત સાયબર ક્રાઇમ ટીમને માહિતી મળતા રેલવે પોલીસના સહયોગથી રાત્રે સુરત રેલવે સ્ટેશન પરથી તેને ઝડપી લેવામાં આવ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા અન્ય ત્રણ આરોપીઓએ એજન્ટ તરીકે કાર્ય કરીને રોકાણકારોને લલચાવ્યા હતા અને ક્રિપ્ટો કોઈનમાં રોકાણ કરાવ્યું હતું. સૌ આરોપીઓને અટક કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.